હું એમ કહું છું કે આ ભાભી ભાભી મને એના દાગીના પહેરવા નહીં આપે.
મને ખબર છે ત્યાં સુધી ભાભી ક્યારે ના નહીં પાડે, તને ઘરેણાં તો આપશે જ.
મને નથી લાગતું કે આપે, અને હવે છે ને હું એમની પાસે માંગવાની પણ નથી.
અરે ના ના, એવું થોડી કરાય. હું કાંઈ સુરત ધક્કો નથી ખાવાનો ઘરેણાં માટે, વાત કરે છે. જો મારી પાસે એક મસ્ત પ્લાન છે, એમ તું કરીશ ને એટલે તું ખાલી વાત કરીશ ને ત્યાં તને સામેથી ઘરેણાં આપી દેશે.
કેવો પ્લાન?
તારે સવારથી લઈને સાંજ સુધી એક દિવસ, આખો દિવસ, આ આખા દિવસની અંદર તારે આ ઘરેથી લઈને વાડીએ જવું પડશે. એમાં ઝટકો ક્યાં લગાડવાની જરૂર છે? વાડીએ તું જઈશ ને આખો દિવસ કામ કરીશ ને તો હા મમ્મી, ભાભી, બાપુ, મોટા ભાઈ બધા જ ખુશ થઈ જાય.
એટલે હું વાડી પર જાઉં અને કામ કરું તેમ?
એક જ દિવસની વાત છે.
અરે મારે લગ્નમાં જવાનું છે. આ વાડીએ જઈશ ને તો આ ઓલરેડી સ્કિન તો બ્લેક છે તે વધારે થઈ જશે.
પણ આ બુસ્કોટ પહેરે છે ને મારો, એટલે કાંઈ નહીં થાય, અને બધું બાંધી દેજે એટલે સ્કીન તારી એવી ને એવી ટકાટક રહેશે. પણ છે ને તારે એક દિવસ જવું તો પડશે જ. હા, એક દિવસ તું આખો દિવસ વાડીએ કામ કરીશ ને એટલે પછી સાંજે આવીને તું ભાભીને ખાલી વાત કરીશ ને કે મારે પરમ દિવસે લગ્નમાં જવાનું છે, પણ મારે ઘરેણાં હું નથી લાવી, એટલે તરત બોલશે, લે ઘરેણાં તો આવી રહ્યા, હું આપું ને તને, તરત મળી જાય ઘરેણાં. આમ કર તું. હા,
તો પણ મને નથી લાગતું કે આ ભાભી આપે. આ લગ્ન કરીને હું બે મહિના અહીંયા રહી હતી ગામડે, જોયું તું ને હું એમનું કેટલું રાખતી હતી, રસોઈ પણ એમને નહોતી બનાવવા દેતી, તો પણ મારા પર તો એને છે ને દાજ છે, કયા જન્મની છે ને એ તો નથી ખબર.
ઘરેણાં પહેરવા છે?
હા, પહેરવા છે, એના માટે તો વાડીએ જવું જ પડશે. સારું, જઈ આવીશ, એક દિવસ જઈ આવીશ. પણ જો હું વાડી પર જઈ આવીશ પણ છે ને હું ભાભીને ઘરેણાની વાત નહીં કરું. મમ્મીને તમે વાત કરજો, મમ્મી ભાભીને વાત કરી દેશે એટલે ભાભી.
હે લાંબુ નથી કરવાનું, હા ટૂંકું પતાવો, ટૂંકમાં પતાવો. હા, લાંબી આપણે કઈ રામાયણ કરવા નથી બેઠા, એટલે શાંતિથી તારે માગવા પડશે ને માગી લેવાના ને આપી દેશે, વાત પતી ગઈ. કાલ તું વાડીએ જઈશ. હા જા.
ના, હું નથી માંગવાની. મમ્મીને કહેજો વાડીએ જઈ આવીશ પણ ઘરેણા હું નહીં માંગુ.
તો થયું, મારે ક્યાં પહેરવા છે? હા મમ્મી,
બોલ ને,
એક કામ હતું તમારું.
શું કામ છે?
ભાભી ક્યાં છે?
એ આમ ઓલી બાજુ કામ કરતા હશે.
હમણાં તો આ બાજુ નહીં આવે ને?
નહીં, પણ શું કામ છે બોલ ને.
એમનું જ કામ હતું.
હા તો પછી એની પાસે જ જવાય ને, એનું કામ હતું તો.
એટલે એમનું કામ નહોતું, કામ એમનું છે, પણ મારે કેવું તમને પડે એમ છે.
હા તો પણ બોલ ને, શું કામ છે?
એટલે હું તમને એ કામ કહું ને એ કામ તમારે પાછું ભાભીને કહેવું પડશે. એટલે ભાભી એ કામ કરી શકશે, પણ એ કામ મારે તમને કહેવું પડશે. તમને જે કામ કહું ને એ તમારે ત્યાં કહેવાનું છે.
બસ બાપા, પણ જે વાત હોય મને પેલા કે ને.
હા, તો હું એમ કહેતો હતો, ભાભીના ઘરેના ક્યાં પડ્યા?
કેમ, શું કામ છે?
તમે આમ એવી રીતે સવાલ હું કામ પૂછો, હું કામ છે હું કામ છે?
પણ તું એમ કહેશો કે ભાભીના ઘરેણા ક્યાં પડ્યા છે, એટલે હું તો કહું છું.
પણ મને કહો ને ક્યાં પડ્યા?
મારા મારા પાસે પડ્યા છે કા?
એમ
હા.
તો મારું કામ થઈ ગયું.
કેમ?
ભાભીને વાત ન કરતા, ભાભીને કાંઈ વાત ન કરતા. ભાભીના ઘરેણા છે ને સિયાને આપવાના છે.
અરે એને પૂછ્યા વગર અપાય?
તમે બીવો છો,
બીવું તો પડે ને, એના રોટલા ખાય છે ત્યારે જે કહે ને એમ કરવું પડે છે, અને એને પૂછ્યા વગર હું ન આપું હો બાપા.
આ લગ્નમાં જવાનું છે, તમને ખબર ને, આ બસમાં ખોટું જોખમ લવાય નહીં, એટલે સિયાના ઘરેણા અમે લાવ્યા નથી.
એ બધી વાત હાસી, પણ એ કોઈના બાપનું માને એમ નથી, એ મારું માને?
આને ક્યાં કહેવાની જરૂર છે? ઘરેણા તમારી પાસે પડ્યા છે, તને ખબર શું પડે, એમાંથી આપી દો ને, એક હાર આપી દેજો અને થોડુંક બીજું કંઈક આપી દેજો, એટલે રેડી.
પણ તો પણ એને ખબર પડે ને તો એ મને જીવતી હળગાવી નાખે એમ છે.
અરે કેવી વાત કરો છો, એની એટલી હિંમત? બોલાવો એને.
ના રે બાપા, એ મારે કાંઈ બાંધવાનું નથી કરવું. એને કરતા કામ એક કામ કરને, સિયાને જ કેમ પૂછી જોવે
એનામાં ક્યાં હિંમત છે?
તો પછી ત્યાં બધા એનથી બીવેસ બાપા. અને
મિયાની મીંદડી થઈ ગયા અહીંયા આવીને મને કે ઘરેણા માગી લો ને, તમે મમ્મીને કહો ને મમ્મી ભાભીને કહે ને ભાભી મને આપે.
પણ જો તું બહુ કહેશો ને એટલે હું એકવાર પૂછી જોઈ, જો હા પાડશે ને પ્રેમથી તો હું આપે, નકર હું નહીં આપું.
વાત તો કરો.
મારે કાયમ રહેવું તો એની હારે ને તમે કાલ સવાર વયા જાહો.
હા, એમ તો મેં સિયાને એક પ્લાન આપ્યો છે એ કામ કરી જાય, પણ છતાંય તમે પ્રેમથી વાત તો કરજો, ભાભી શું કે જાણવા તો મળે.
હા તે વાંધો નહીં, તું કહેશો ને એટલે હું એકવાર પૂછી જોઈ.
હા, એટલે સમજી ગયા ને તમારે શું કરવાનું છે? મેં તમને જે કીધું એ તમારે ભાભીને કહેવાનું, ભાભીને તમે કહો એટલે એ તમને હા પાડે કે ના પાડે, પણ તમારે સમજી જવાનું કે તમારે શું કરવાનું છે.
હા હા,
પાછું તમને ન સમજાય તો મને કહેવાનું.
એ હું બધું સમજી ગઈ, બસ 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 બધું સમજી ગઈ.
હા, સારું.
જાતું આ છોકરો જો કેટલો બીવેસ.
વાહ, મારા મેરે
સિયા, એટલે આ શું કરશો તું?
ભાભી જુઓ ને, આ મારા પીઠીના ફોટો જોઉં છું. જો મસ્ત લાગતી હતી ને?
તે તૈયારી સાહેબ નહોતું જોયું?
જોયું તું ને, પણ આ ફોટામાં વધારે મસ્ત લાગે, એડિટિંગ થાય કે નહીં પછી.
એડિટિંગ કરીને જે નાક નકશો આડાવડો હોય બધું હરખું કરે ને ભૂત જેવા હોય ને માણસ જેવા કરે એટલે હારા લાગે ફોટા. હું તને શું કહું છું, ફોટો જ ભારે હારો છે. હાસુ કોણ સિયા, આ તે આ એડિટિંગ વાળા ફોટા બતાવી બતાવીને જ મારા દેરને ફસાવ્યા છે. અમે જોવા આવ્યા ને ઈ પેલા તારો ફોટો જ અહીંયા આવ્યો હતો, નકર તને કોણ પાસ કરે?
ભાભી, તમને ખબર ના હોય ને તો કહી દઉં, તમારા દિયર મને જોવા આવ્યા ને એની પહેલા મેં દસ છોકરા જોઈ લીધા હતા. એ દસે દસ છોકરાને મેં રિજેક્ટ કર્યા હતા.
તે નોસ કરે ને એને ખબર હોય કે આ ડોહી બાપ થઈને ખાય અમારું. અને અમારા આદિભાઈ બિસાડા હાવ ભોળા છે, તું કેમ નાચા કરે એટલે
હા, આદિ ભોળા નથી, અશોકભાઈ ભોળા છે. તમે આમ નચાવ્યા કરો છો ને એટલે નાચ્યા કરે છે. આદિને પૂછો, હથેળીમાં રાખું છું.
ઈ તો દેખાય જ છે મને. સવારમાં ઉઠીને મોબાઈલમાં મંડી પડે, હથેળી હું રાખતી હોય? હથેળીમાં મોબાઈલ રાખશો, માણાને નહીં.
એ તો એ બહાર ગયા છે ને એટલે.
તે તને એમ ન થાય કે થોડુંક કામ કરાવવા લાગુ એમ?
કામ કામ ને કામ, હું અહીંયા કામ કરવા નથી આવી. હા,
તે તું આ ગળસવા જ આવીશ હોય તો મને ખબર જ છે. આ વાહિદા પડ્યા છે, ઊભી થઈને વાહિદા કર.
વાહિંદા હું કરું એ
તે કેમ તું ન કર? તારા હાથ નથી?
છે ને, પણ મારા નેલ્સ ખરાબ થઈ જાય કે નહીં?
તે બેન એમાં હું તો પોદળો પછી આપણે બ્રશથી ઘહી નાખીએ એટલે ચોખા થઈ જાય. જો આમ રોજ કરતા જ હોય કે નહીં?
હે ભગવાન, જાઓ ને, ખોટું લોહી પીતા, કામ કરો ને તમારું.
હું કે તાર લોહી પીવું છું? સાચું જ કહું છું. કેમ શેરો ખાવો હોય તો મજા આવે, ખીર ખાવી હોય તો મજા આવે, અને કામ કરતા બોર પડે.
મેં કીધું તમને કે શેરો બનાવજો, ખીર બનાવજો, હું સુરતમાં બનાવીને ખાવ જ છું. અહીંયા ખવડાવો ને, એમાં કઈ નવાઈ નથી. હા
આદિભાઈ દર છ મહિને ફોન કરે છે, ઘી મોકલાવજો, બહેણો ભરીને ત્રણ ત્રણ ચાર ચાર કિલો ઘી મોકલાવી છે. તે વાહિંદા કરી છે ને ત્યાં જ ઘી ખાવા મળે છે.
હા, તો મોકલાવવું પડે, કેમ કે અહીંયા અમારો પૂરો પૂરો ભાગ છે.
તે કામમાં ભાગ પાડો, હું રોજ એ જ તને કહું છું. અમારા જીભના લોચા વળી ગયા, કામમાં ભાગ પાડો.
તમે મને સુરત કામ કરાવવા આવો છો નહીં ને, તો અહીંયા હું શું કામ કામ કરાવું?
તે તમે હરખે ગયા છો, તમને કોઈ કાઢી નથી મેળલા કાંઈ. સુરત સુરત કરી છે તે હવે સુરતમાં ખોબા જેવડી ઓવડી છે,
બહુ બોયલા, ખોબા જેવી ઓવડી, ખોબા જેવી ઓવડી, જેવડું છે ને એવડું મારા માટે તો મહેલ સમાન છે. હા હા, મને અહીંયા આવવાનો શોખ નહોતો, આ તો મજબૂરી કે આવવું પડ્યું.
તે ન્યા રહેતી હોય તો એવી કેવી મજબૂરી? લગનમાં માના છોકરાને રહેવાનું અમાર ઘીરે.
હા, એ તમારા માટે અહીંયા અમે નથી આવ્યા, અમારા સાસુ ને સસરા અહીંયા રહી છે કે નહીં એટલે ખબર કાઢવા આવ્યા છીએ.
એ સાસુને અને સસરાને હાસે ખોટે કોઈ દી પૂછ્યું કે કેમ છે કે કેમ નહીં? ખોટું હું બોલશો, હાચું બોલ ને બેન, જે તકલીફ હોય ને ઈ કે.
ઓ ભાભી, ખબર ના હોય ને તો કહી દઉં, કાલે જ રાત્રે મમ્મીના પગ દાબતી હતી હું.
હા તો અહીંયા મેં કીધું આજ સૂરજ આમ કેમ ઊંધો ઉગ્યો તો હવે ખબર પડી કે તે સેવા કરી મમ્મીની
સૂરજ ઊંધો નથી ઉગતો, ઊંધા હોય ને એનો ઊંધો જ દેખાય એવું છે
છે કે તને ખબર પડે છો. હા, મને તો એમ કે તું ગાંડી છો.
બધી. હા, જે ગાંડા હોય ને એને ગાંડું જ દેખાય. આ પેલી કહેવત નથી, મમ્મી બોલે છે ખબર, કમળો હોય ને એને પીળું જ દેખાય.
સાચી વાત છે તારી, હું ગાંડી છું, મેં માની લીધું અત્યારથી જ હું ગાંડી. હા મેં નો દે કે પાણો મારીને માથું ફાડ નાખે, હું તો ગાંડી રહી કે નહીં, મને ખબર પડે નહીં.
તો હું તો હા, તમે પાણો મારશો અને હું બેઠી રહીશ એમ, હું સામે પાણો મારું ને એમ છું.
એટલે એમ નામ તે માની જ લીધું ને કે તુંય ગાંડી છો, મારે આજ મનાવવું તું. મુય કહે કાંઈ વાંધો નહીં, તુંય ગાંડી ને હુંય ગાંડી. હેલો વાહિદાત કે
કરો, નહીતર કાંઈ નહીં, હું તો આમ મારા ફોટો જોઉં છું. હમ
આ હું બે મગજમારી કરો છો? આ તમને તો બેને છે ને ધારિયા દેવાની જરૂર છે.
હા, એવું જ કરો મમ્મી, એટલે કામ જ પતે, શાંતિ.
શાંતિ વાળી બંધ રેના ઘડી.
બે
સાંભળો, આ વાહિંદા કરવા બોલાવા આવી છું તે મેડમ ફોન લઈને બેઠા છે અને ઓલા એડિટિંગ કરે ને ડાસામાં કઈ હારા વાઈટ હોય નહીં, એટલે ઓલા વિડીયો વાળા બિસાડા હરખા કરીને ફોટા આપણને મોકલે, એને પૈસા લેવાના હોય કે નહીં આપણી પાસેથી, એટલે તે મેડમ જોઈને રાજી થાય. બોલો લ્યો,
જોયું મમ્મી, જોયું? બોલવાની કઈ ભાન છે? થોડું શીખવાડો, શીખવાડો, ભેગા રહીને તમારી જેવા સંસ્કાર આપો.
મારું તો છે ને તમારું બેનું સાંભળી સાંભળીને માથું પાકી ગયું છે. હવે બંધ થાય ને તો સારી વાત છે.
મારે બોલવું જ નથી, મોઢા માંગડા નાખીને બોલાવે છે. આ હુતી પડી છે, કામ નો ચીંધું એને હું
મમ્મી સાંભળો, હું અહીંયા બે દિવસ ખાલી આવી છું તો શાંતિથી મને રહેવા ના દેવાય? ત્યાં સુરતમાં તો કામ કરું જ છું ને. પણ આને કોણ સમજાવે?
પણ મીરા તારે કરી લેવાય ને, બે દિવસ આવી છે અને એને ફાવે નહીં પોદળા ભરવાનું ને વાહિદાનું એને ફાવે.
કા નો ફાવે? પેરિસમાં તો ઉતરી છે, અહીંયા જ પેદા થાય, અહીંયા જ મોટી થાય, હવે એને કામ નો ફાવે એવી કેવી વાતો કરો છો તમે?
બધું ફાવે છે, નથી કરવું હવે કાંઈ
આપણે લીધું કરવું નથી, નિયતમાં ખોટ છે.
નથી જ કરવું, ખોટ જ છે નિયતમાં.
એ તો ખાલી ખાલી કહીશ, એને ક્યાં આવડે? કોઈ દી કર્યું છે તે આવડે?
હા તે કાંઈ વાંધો નહીં, ભલે વાહિદા પડ્યા, મારે હું ઈ નો કરે, તમે કરી નાખજો, હું તો આ આયલી.
એ તો હવે હું કરી નાખે ને, તમને બેને ધોર પડે તો પછી મારે જ કરવું પડે, કોણ કરે?
હમ જોયું મમ્મી? હા, તમારા પર નાખીને વહી ગઈ કામ. આવી જ છે ને પહેલેથી, તમારું એટલું ચાલવા નથી દેતી. સાસુ છો તમે, ઈ સાસુ નથી.
એ બધુંય તો ઠીક, પણ મને ખબર છે તને બધુંય કામ આવડે છે, પણ હુંય ખોટું બોલું છું.
મમ્મી મને ક્યાં આવડે છે? હું સુરત રહેવા ગઈ ને બધું ભૂલાઈ ગયું, ભૂલી ગઈ ભૂલી ગઈ હું બધું.
હા શું બોલીશ?
હા, નેલ્સ ખરાબ થઈ જાય ને મારા, મેરેજમાં જવાનું છે.
કાંઈ વાંધો નહીં, હવે તારે નથી કરવું ને?
હું ના નથી પાડતી, પણ મમ્મી મેરેજમાં જવાનું છે એટલે, નહીંતર તમને તો ખબર છે ને, હું મેરેજ કરીને પછી પૂરા બે મહિના અહીંયા રહી હતી, કેટલું તમારું ધ્યાન રાખતી હતી નહીં?
સારું હાલો, હવે તો મારે જ કરવું પડશે ને. હું જાઉં, મારે થોડું તમારે બે જેવું થવા હે.
હમ સાસુ જેવી વહુ ને વહુ જેવા સાસુ, બંને સરખા. મને તો ખબર નથી કે આ ઘરમાં એ બંને કેમ રહેતા હશે.
મીરા શું કરેસ?
હવે હા જોવો ને, સોડિયું કયું ને વેન કરે છે કે ઠંડુ પીવું છે ઠંડુ. હવે ક્યાં કાવડિયા હોય ઘરમાં ટાણે ટાણે લાવીને દેવું, તે મેં કીધું થોડું શરબત બનાવી નાખો, તમારે પીવું છે?
પીવું તો છે, પણ તું બહુ ડાય હો.
બા કેમ આજ વખાણ કરો છો મારા, કઈ સમજાણું નહીં?
વખાણ તો હું દરરોજ કરું છું, પણ તને આજ જ દેખાણા તો હું શું કરું?
હાલે એટલે એવું છે છે શું કામ હતું બોલો.
હા,
હાલો
તને કેમ ખબર મારે કામ છે એમ?
બા, હું ભોળી છું, ગાંડી નથી. મને હંધી ખબર પડે છે કે જઈએ માણાની બોલી બદલે ને એટલે એને કઈ કામ જ હોય આપણી પાસેથી. તે બોલો હાલો, શું કામ છે?
હું તને શું કહેતી હતી, આ સિયાન મામાના ઘરે લગ્ન છે ને તેને.
હું નથી જવાની એને લગ્નમાં, મારે કાંઈ કામ નથી. એને મામા છોકરાને પૈણું હોય તો પૈણે, એને ઘરક હોય તો ઘરકે.
લગ્નમાં જવાનું નથી કહેતી, તારા ઘરેણા છે ને એને જોઈશ.
થઈ હું બોલ્યા?
હા, સિયાને છે ને તારા ઘરેણા જોઈશ. જો સિયાને ઘરેણા તો છે, પણ આ બસમાં અત્યારે કેટલું જોખમ લઈને આવું, એટલે એ નથી લાવી. ખાલી એક તારો હાર આપી દેજે ને તોય બહુ થઈ ગયું.
ખાલી હાર? મારો હાર આઠ તોલાનો છે અને બુટી કરું ને તો દસ તોલાનો થાય છે. અને તમને એક વાત કહું, આ સિયા મરી જાય ને તો હું એને પ્લાસ્ટિકનો હાર ચડાવવા રાજી નથી, અને તમે સોનાનો હાર માંગો છો, હું નહીં દઉં હો.
તું જેઠાણી છો કે દુશ્મન જો?
કેમ, એમાં દુશ્મનની ક્યાં વાત આવી?
પણ એમાં શું થઈ ગયું, એકાબીજાને ઘરેણા ન પહેરાય?
ના, નો પહેરાય. હું તો નહીં જ દઉં મારો હાર. એટલું બધું તમને પેટમાં પડતો તમારો દ્યો ને.
મારો એને જૂનવાણી લાગે, નકર હમણાં દઈ દઉં. ઓલા તમારા હરખા હોય ને અત્યારના બેયના, એટલે.
ના રે ના, આ મારો હાર પહેરીને ગયો તો કે ગળું કાપી નાખ્યું હોય તો મારો દસ તોલાનો હાર જાય ને.
તને હારની પડી છે, માણાની નથી પડી. એનું ગળું કપાઈ જાય નહીં જોવાનું.
એ મારે કાંઈ જોવાનું નથી થતું, બાકી મારો હાર તો આજે નહીં દઉં ને કાલે નહીં દઉં. અને રહી વાત આ જોખમની, આ આદિભાઈ જો બિસાડા કેટલા ભોળા છે, આખી જિંદગીનું જોખમ માથે લઈને ફરે છે, એને કાંઈ થાય છે?
ત્યાં તમે બે હરખ્યું છો, તુંય જોખમ નહીં એ જોખમ.
એટલે મૂક્યા મારા બાપાને ઘીરે એવું જોખમ હોય તો. એ આટલા વરસ તમને પાલવી દીધા, આ છોકરીઓ મોટી કરી દીધી, તોય મારે જ કાંઈ કિંમત જ નહીં ને.
તે તારી ફરજ છે, તું હોવ છો આ ઘરની.
બસ હંધી ફરજ મારી જાય, બીજા કોઈની કાંઈ નથી દેવા ઘરેણા. લે હવે શું કરશો?
હે ભગવાન, તું તો હોવ છો કે દુશ્મન? તારા કરતા તો ઓલા હાથ ભરના દુશ્મન હોય ને એ હારા.
હે તે બહુ સારું, દુશ્મનને ભેગા કરો ઘરમાં, હું વહી જાઉં, બીજું હું?
તું અહીંયા રે, હું જ વહી જાઉં.
હા તે જાવ,
મંડાઈ પડી છો લપ લપ કરતી, હા પાડીને દઈ દેતી હોય તો.
હું શું કરવાનું દઉં? પેલો હોય પેલા, નકર કાંઈ નહીં. ક્યાં મારા બાપની જાનમાં આવી છે? ઘરેણા હાટું મને બોલે છે, લે શરબતે ખાતું થઈ જાય આની વાદે વાદે તો.
એ તને કહું, આ ભાતો તૈયાર કર્યું કે નહીં?
હા
વાડીએ જવું છે, આજ બહુ કામ છે ન્યા.
એ માં બધું થઈ ગયું છે તૈયાર. હું તમને શું કહું છું, આ વાડી એકલું નથી જવાનું.
હા,
આ ઓલા બે ત્રણ દીથા આવીને બેઠા છે, એને હોતન લઈ જવાના છે.
એ શહેરમાંથી આવ્યા છે તો એને થોડા લઈ જવાય.
કેમ આ ત્રણ દીથા આવીને બેઠા છે, કાંઈ કામ ધંધો કરતા નથી, તે વાડીએ નું આવે?
અરે પણ એ નાના છે ને આપણે મોટા છે એટલે આપણે સમજાય. અને એ ક્યાં આયા બે વરસ રહેવાના, ખાલી ચાર પાંચ દી રહે.
આ ચાર પાંચ દીમાં તો ગાંડા કર્યા, સમજો લુગડા ઢગલા હોતન નાખ દેશે. આ ગાભા મારે ધોવાના.
હવે એ કોક છે હે,
હું ઈ જ કહું છું, ઈ કોક નથી, ઘરના છે ને એટલે એને વાડીએ આવવું પડે.
તું એમ કર મને એને હાલ તો વાડીએ લઈ જાવી બરોબર, પણ ત્યાં કઈ કામ નહીં કરાવવાનું.
તે એને મોરલા કરીને બેહાડું મારા હામાં. હે
લે એને બિચારાને હું કામ હેરાન કરશો
તમે સાના મુના રહ્યો ને તમને કાંઈ ખબર ન હોય ને મંડી હું પડો ટાણે ટાણે આવીને. એને બિસારા નામ ને એને બિસારા બિસારા કાંઈ નથી, આખું કુટુંબ પરિવાર એવડો મોટો વાહે બેઠો, એને બિસારા
પછી ત્યાં શહેરમાં એ કામ કરે છે, આપણે અહીંયા કામ કરવી છે.
ખોબા જેવડી ઓવડી છે એમાં તો હુંય કામ કરતા હશે કોને ખબર.
એ એને જોવાનું હોય, આપણે તું તું હું કામ એની પંચાયત કરશો? થોડાક દી અહીંયા આવ્યા છે તો એને નિરાંતે રહેવા દે ને.
હા તો કાંઈ વાંધો નહીં, ઘરે રહે ને તો ઘરના હંધા કામ કરવા પડશે. બોલો તો ઘરે મેલીને જાવ છું
આ નહીં તો તો પાછ તમારે બેન બાંધવાન થાય. ના ના એ નથી કરવું. તો
તો વાડીએ લઈ જાવસ.
હા લઈ જાવી, પણ ત્યાં બહુ રાયડું નહીં નાખતી હો.
ધીમે ધીમે કામ સીંધે, પણ કામ તો કરવું જોઈએ. જો ચોખ્ખી વાત છે, અહીં કઈ બે વા થોડા આવ્યા છે ને મહેમાન થોડાક છે, ઘરના છે, કરે ક્યાં નવાઈ કરે છે.
અને જો ઓલું ઉપલું પડું રહ્યું ને ત્યાં દાળિયા હશે, એટલે હું એમ કહું છું ત્યાં જઈને નહીં બાંધતા તમે, નકર
હા દાડિયા હોય તો તો હારામાં હારું. મને આ વાત બહુ ગમી. આમથી બેઠી બેઠી ખાય છે એના કરતા જ રોટલા તો ઘડશે ને.
પછી એને રોટલા ક્યાં ઘડતા આવડે? ખાલી ઘઉંની રોટલી કરતા આવડે.
ઘઉંની કરશે, ઘઉંની કરશે ને તો આવડો થપ્પો કરતા કરતા હાંસ પડી જાય, ઉપાધિ નથી.
એ ને પેલા દાળિયા ના પાડે, બાજરા સિવાય ખાય છે કઈ? બાજરાનો રોટલો જ એને હાલે.
હે ભગવાન, હવાર હવારમાં એક તો આ તડકો ને એક તમે, આ તમે બે નો હોય ને તો કાંઈ ઉપાધિ જ ન હોય, બધાને પોગી વળું. બોલો
મારો શું વાક છે? હું અહીંયા જો
તમારો વા કહી શકતા મૂંગા નથી મરતા, સાના માના બેહતા હોય તો ખબર કાંઈ પડે ને મંડી પડો તે બધું હું એકલી જ કર્યા કરું. હું કાંઈ નોકરાણી છું તમારા ઘરની?
તો હું ક્યાં એમ કહું છું તું નોકરાણી નથી, આ ઘરની મહારાણી છો, હું એમ કહું છું. પણ અત્યારે છે ને થોડાક દિવસ ને સાનું મની રે.
હા વાડી આવશે તો નહીં બોલું, બાકી જો આજ વાડીએ ન આવ્યા એટલે ધીંગાણું થવાની તૈયારીમાં રહેજો.
ના ના તો એ વાડીએ આવશે બસ. હું કે
જાઓ જાઓ, ઉઠાડો ઉઠાડો, તમારો લાડકો ભાઈ હજી હુતોસ.
તે હુવે જ ને એને ત્યાં શહેરમાં છે ને મોડે સુધી સૂતા હોય એટલે
તે શહેરમાં કમાવા ગયા છે કે નીંદરું કરવા, મને તો ઈ ખબર નથી પડતી.
એ ત્યાં થોડાક ટાઈમમાં ઝાઝા પૈસા કમાય છે. એ
મને તો એમ લાગે છે કે આ એમ કહે છે ને કે હું નોકરી કરું છું, નોકરી નહીં કરતો, આડો ચપરાસી નોકરી કરતો હશે શહેરમાં, તે આખી રાત જાગે ને દી આખો.
મારા ભાઈ વિશે એવું નહીં બોલતી હો.
હવે તમારો ભાઈ બોર્ડ આવ્યો છે ને મને ખબર છે. ઉઠાડો જાઓ, હાલો હાલો હાલો.
હાલો હાલો વાળી.
ભાઈના ભારી ઉપરાણા ખેંચે, ચપરાસી જ લાગે છે શહેરમાં મને તો એ. તે આખી રાત જાગે ને આખો દી હૂતો રહે. મારી પાસે મોટી મોટી ઠોકેસ, લુગડા અધૂરા મેલાવે એમ છે આ તો.
આ ગુવાર બહુ ગૌઢો છે પણ
પણ એની જ કાસરી હારી થાય. ઓલો નાનો નાનો ગુવાર હોય ને એટલીક નાની એવી થઈ જાય, અને મોટી ને હારી કાસરી થાય.
સારું લે, પણ આ થોડીક વધારે તોડ લાવી હોત તો સિંગો. આ છોકરાઓ જાય છે શહેરમાં તો લેતા ન જાય.
પણ જો આ એટલો હુકો છે ને બીજો ગુવાર છે ને એ સાહેમાં પલાળ્યો છે,
સારું, અને
ઘણી એટલી બધી થઈ જાય. પછી પાછા આવશે તો બીજી વાર પાછી લઈ જાહે.
અને થોડીક કાસરી પડી છે ને એ હોતન લેતા જાય.
હા, થોડી કાસરી થઈ ગઈ છે હારી. અને હું શું કહેતી હતી, આ ઓલા ભીખા બાપા છે ને એને ઘરે મેં પાંચ કિલો ઘીનું કહી દીધું છે.
હમ હા, એ સારું કર્યું તે.
તો છોકરા શેર મારે છે ખાય તો ખરા, આપણે ત્યાં ખાતા જ હોય.
હા, અને ઓલી ખાટી સાય ભરી દેજે બરણી આખી.
અરે એ તો મેં કેવા હારા બાટલા વિસરીને તૈયાર કર્યા છે. જવાના હોય ને ત્યારે બાજુમાંથી હોતે સાહી થોડીક લઈ આવાય ને વધારે બાટલા ભરી દે.
હા બાપ બાપુજી, આ મારી વહુનું શું કરવું?
એટલે હું થયું પાછું વળી?
યા નાનકોન આ વહુ બટાની આવ્યા છે ને, એને જરી કંઈ નથી ગમતું.
એ તો પહેલેથી સ્વભાવ જ એવી છે. હવે પહેલેથી બે બાઈને ક્યાં ભેડ્યું છે વધારે,
હા, હાવ બુદ્ધિ વગરની થઈ જાય એ આવે ને તઈ આમ હાવ હારી રે.
ઈ એને ભાળે ને એટલે જ એને બધી પેટમાં દુખાવો ચાલુ થઈ જાય છે. મેં એને કાલે કીધું તું કે તું છે ને મોઢામાં ઝીબડી રાખજે, બે દી આવી હોય તો.
હા, અને એ પાછી કહે કે આજ એને વાડીએ હારે લઈ જવા છે.
હે ભગવાન, આ એને હું વાડીનું કામ કરતા આવડે?
એ ત્યાં જઈને ખોટો ડખો કરે, કામ ન કરે પછી.
હા, અને હું શું કહું છું, જો એ બે આવતા હોય ને તો તમે આવજો, નકર ખાલી તમારે નોખા પડાવવાના, ત્યાં જઈને કાંઈક ડખો કરશે તો.
ત્યાં અમારું શું કામ છે?
હા, એ વાત હાસી. ત્યાં ગામ આખું સાંભળશે ને આપણા આબરૂના ધજાગરા થાહે.
હા,
એ આજુબાજુમાં દાડિયા કામ કરતા ને એ હોતન જોહે કે આ બધા.
તો એ દાળિયા તો થોડાક જવો કે આમ ઉપલા પડામાં મૂક્યા છે, અને આપણે અત્યારે અહીંયા તો નીંદવાનું ને એવું જ કામ છે, સમજ્યા?
પણ આ સિયાને ક્યાં કાંઈ આવડે? સિયા આવીને શું કરશે?
એ તો ન આવડે તો એ ન્યા રે આવવું પડશે, શું કરવું? નકર આ વહી જાહે તો મારે તો બધી બાજુથી બળતરા, મારે શું કરવું?
હા, એ વાત એ તારી વાત હાસી વાત છે તારી. હવે તું કેતો હોય ને તો પછી અમે હારે આવી ધ્યાન રાખવા, બીજું શું કરવી? અહીં ઘરે તાળું માર દે,
હા હા, તાળું મારીને જ વૈયા જ આવી.
એમ જ કરવું પડશે, બીજું તો શું કરવી?
તો એ હું હવે આને કોને ખબર આવી બુદ્ધિ ક્યાંથી આવી ગઈ છે.
એક કામ કરો, જે કે રાંધ્યું હોય ને એ ભાત ભરી લેજો ભેગું, નકર છે ને આવતા પછી મોડું થાય અહીંયા.
હા
તો કાંઈ નહીં, સારું હાલો બધાય વાડીએ જાય, બીજું શું કરવું?
તે
ડેલીએ તાળું માર દે હું.
હા.
એ કહી દો બધાને, તૈયાર થઈ જાય.
મસ્ત વાતાવરણ છે. એમ તો ગામડે રહેવાની મજા આવે છે, પણ શહેર જેવી તો મજા જ ના આવે. મને છે ને આવું શાંત વાતાવરણ તો બિલકુલ ન ગમે.
શું કહે છે?
હા,
કેમ અહીંયા બેઠી ગઈ સવાર સવારમાં?
કેમ ફીલ કરું છું વાતાવરણને.
થઈ ગયું ફીલ?
હા, ક્યાં જવું છે?
તો ચાલો. કેમ ક્યાં જવું છે એટલે તને યાદ નથી આપણે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે? મામાના ઘરે તો કાલે જવાનું છે.
મામાના ઘરે કાલે જવાનું છે, પણ વાડીએ નથી જવાનું આજે.
વાડીએ?
હા,
મારે વાડી પર નથી આવવું. તમે જાઓ છો ને, જાઓ.
અરે હું તારે આવવું જ પડશે ને, આજ આખો દિવસ આપણે બધાએ વાડીએ રહેવું પડશે. હું હું પણ રહીશ સાથે.
ના ના, હું એકલી ઘરે રહીશ, મારે વાડીએ નથી આવવું. આમ જો કેટલા સરસ રીંગણા આવ્યા છે, હમણાં મસ્ત તોડીને શાક બનાવું.
હા, અરે ભાઈ શાક બનાવેલું જ છે તે, તું ન્યા આવીને કામ કરે તો ઘણું છે. આ તારે ભાભીના ઘરેના જોતા જ કે નથી જોતા? હા
હા, આપણે કાલે જ જવાનું છે, ઘરેણાં તો જોઈએ છે.
તો પછી સારું, કંઈ નહીં, બેસ તું અહીંયા. હા હા, મજા કર.
ના ના, આવું છું, સેટ જોઈએ છે સોનાનું એમની પાસે.
તો પછી વાડી આવવું પડશે, કામ કરવું પડશે, અને ત્યાં કોઈ પણ જાતનું નાટક નહીં કરતી, ઝઘડો તો ન જ કરતી.
બીજો કોઈ રસ્તો નથી? હું કેવી સાંભળો ને, બીજો કોઈ રસ્તો નથી?
રસ્તા ઘણા છે વાડીએ જવાના.
વાડીએ જવાના નથી કહેતી, આ ભાભી પાસેથી દાગીના કઢાવવાના.
તો એવા રસ્તા જો મને સૂઝતા હોત તો તો સારું નહોતું, તો મેં ક્યારનો એક રસ્તો કરી નાખ્યો હોત.
કયો રસ્તો? શેનો રસ્તો?
એટલે કંઈ નહીં.
નથી આવું વાડી પર, જાઓ.
અરે તું આમ ગુસ્સો ના કર, હમણાં મોટા ભાઈને બધા બૂમ પાડશે. મેં એમને કહી દીધું છે કે અમે આજે વાડી આવવાના છીએ, અને હવે એ કહેશે ને તું ના પાડે તો કેવું લાગે? ચાલ ઊભી થા.
હા, દાગીના જોઈએ છે એટલે આવવું તો પડશે જ તે, પણ એ થોડીક વાર બેસવા દ્યો ને, મજા આવે છે મને તો.
હું મજા આવે છે તને ત્યાં વધારે મજા આવશે.
સીતારામ. એ તે વાડીએ નથી આવવાનું બેન?